નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા પંથકની કંકાવટી તથા વસાવડા ગામના ખેડૂતો દ્વારા ધ્રાંગધ્રા મામલતદાર તથા પોલીસ અધિક્ષકને આપ્યું આવેદનપત્ર. પાવર ગ્રીડ કંપનીના ગેરકાયદેસર રીતે થતી કામગીરી અને પોલીસ રક્ષણ બાબતે લેખિત કરી રજૂઆત. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં છેલ્લા ઘણા દિવસોથી પાવર ગ્રીડ કંપની અને ખેડૂતો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. અવારનવાર ખેડૂતોની રજૂઆતને ધ્યાનમાં રાખીને કામ બંધ પણ કરવામાં આવ્યું હતું, પણ અહીંયા કંપનીવાળા કોર્ટનો હુકમ જાણે ગોળીને પી ગયા હોય તેવા આક્ષેપો ખેડૂતો કરી રહ્યા છે. ફરી કામ પાવર ગ્રીડ દ્વારા શરૂ કરતા ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી તથા વસાવડા ગામના ખેડૂતો દ્વારા આજરોજ ધ્રાંગધ્રા મામલતદાર શ્રી તથા પોલીસ અધિક્ષક શ્રી સુરેન્દ્રનગરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતોની માંગ છે કે કંપની દ્વારા કરવામાં આવતી કામગીરી બંધ થવી જોઈએ અને ખેડૂતોને પૂરતું વળતર મળવું જોઈએ. કંપની દ્વારા કરવામાં આવતી સાતસો પાસઠ કેવી ડબલ સર્કિટ ટ્રાન્સમિશન લાઇનના કામ અને પોલીસ રક્ષણ આપવા સહિતના માંગો સાથે આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી.
નામ મારું ગઢિયા સુમન કુમાર દલીચંદભાઈ, ગામ કંકાવટી વાઘટ. જ્યાં અમારે અત્યારે પાવર ગ્રીડ કંપનીની લાઈનનું કામ ચાલુ છે. તે લોકો અત્યારે અત્યાચારથી કામ, જબરદસ્તીથી કામ કરે છે. અત્યારે અમે મામલતદાર સાહેબ શ્રી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર દેવા આવેલા છીએ અને અમને પૂરતું વળતર મળતું નથી અને બળજબરીપૂર્વક કામ કરે છે આ લોકો, અને પાકમાં નુકસાની ઘણી જાય છે, તોય છતાં એ લોકો ક્યાંય ધ્યાન દોરતા નથી. એના માટે અત્યારે અમે સેવા સદન અને ધ્રાંગધ્રા તાલુકા રજૂઆત કરવા આવ્યા છીએ બધા ખેડૂત મિત્રો સાથે.
મારું નામ સોલંકી કિશન કુમાર, મારું ગામ વસાડવા. અને હાલ અમે જે પાવર ગ્રીડ વાળાના થાંભલાને મેટરથી જે અત્યારે પ્રાંત અધિકારી અને મામલતદારને નિવેદન દેવા આવ્યા છીએ કે હાલ અમારા ઓલામાં વગર પૂછે અને વગર ઓલે જે કામ કરી રહ્યા છે, બરોબર, અને અમારી માથે જે અત્યાચાર કરી રહ્યા છે ખેડૂતો માથે, એને લઈને અમે આવેદન પત્ર દેવાય કે જે અમારા ખેડૂતોને પૂરતે પૂરતું વળતર મળે અને જે એમની જે મોનોપોલીથી જે મેં કહેવા માંગે એ થિયરી એમને સેટ આવતી નથી, બરોબર, અને ખેડૂતો પૂરતું વળતર આપવામાં ના આવતું અને જેના કારણે ખેડૂતો હેરાન થાય છે. ઘણા ટાઈમથી આ બધા ખેડૂતોને કામમાં તકલીફ પડે છે અને ઘણા ટાઈમથી ખેડૂતો આના જે પ્રશ્નમાં પ્રશ્નમાં ટાઈમ બગાડે છે અને કે પોતાનું કામ થતું નથી, ધંધો બંધ રહે છે, બરોબર. છતાં પણ આ સરકાર કોઈ ધ્યાન દેતું નહીં, જવાબ દેતી નથી.